નમસ્કાર, હકની વાત ટીમ તરફથી એક અગત્યનો મેસેજ છે અને પાદરાની અને આજુબાજુના વિસ્તારની જનતા માટે હકની વાત ટીમ એક મુહિમ ઉપાડી છે. એ મુહિમ છે સ્વચ્છતા અભિયાન. આપણે જોયું છે કે ઘણી બધી જગ્યાઓ પર ક્યાંક ને ક્યાંક ગંદકીનું સામ્રાજ્ય અને ગંદકીના ઢગલા જોવા મળે છે. એટલે હું વિકી શ્રીમાળી હકની વાત ટીમ તરફથી થોડા દિવસ પહેલા તમામ લોકોને એક અપીલ કરી હતી કે આપની આસપાસ જેટલી પણ ગંદકીની સમસ્યાઓ હોય તે વિડીયોના માધ્યમથી અમારી ટીમ સુધી પહોંચાડો. અમે ચોક્કસપણે એ વિડીયોના માધ્યમથી એક સોશિયલ મીડિયા થકી આપણે આ ગંદકીને હટાવવા માટેની ઝુંબેશ ચાલુ કરીશું. તેથી અલગ અલગ વિસ્તારોમાંથી ઘણા બધા આપણી પાસે વિડીયો આવ્યા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે ખાસ કરીને પાદરા નગર એટલે પાદરા શહેર, એની મેં આવતા અલગ અલગ વિસ્તારોની અંદર તમે જશો તો ચોક્કસપણે આ ગંદકી તમને દરરોજ દેખાતી હોય છે. તો આ જે ગંદકી છે તેને સ્થાનિક ચૂંટાયેલા જે પ્રતિનિધિ છે એ ક્યારે સાફ કરશે અને એના માટેની વ્યવસ્થા શું કરશે, અને એ ખૂબ જ અગત્યનું હોય. આ ઝુંબેશ અમે થોડા દિવસ ચલાવવાના છે. તો હું હકની વાત ટીમ તરફથી ફરી પણ આપને અપીલ કરું છું કે આપની આસપાસ જો કોઈ ગંદકીનું સામ્રાજ્ય હોય તો ચોક્કસથી તમે અમારી ટીમ સુધી મોકલી શકો છો. અને અમારો એવો પ્રયત્ન રહેશે કે સોશિયલ મીડિયા થકી અમે આ જેટલા પણ મુહિમ છે એ તમામ વિડીયોને અમે ઉજાગર કરીશું અને ખાસ કરીને ત્યાંના સ્થાનિક નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓને અપીલ કરીશું કે તમે ચૂંટાયા પછી જે ગંદકીમાં જે આ રસ્તા પર ઢગલે ઢગલા હોય છે અને ત્યાંથી અવર જવર કરવા માટે જેટલી પણ પાદરાની જે જનતા છે તેને હાલાકી ભોગવવી પડે છે, એ ભોગવવી ના પડે અને આપ ચૂંટાયા પછી જે કામો કરવા માટે જે કામો આપણે કરવા જ જોઈએ એ ચોક્કસપણે આપ કરો એવી અમે તમને નમ્ર અપીલ કરીએ છીએ, જેથી કરીને પાદરા શહેર સ્વચ્છ રહે અને સુંદર રહે.
તો અત્યાર સુધી આપે જણાવ્યું કે આપણને કયા કયા વિસ્તારના વિડીયો આવ્યા છે તે પણ જણાવો.
અત્યારે આપણી પાસે ખરેખર પાદરાની શહેરની વાત કરું તો પાતળે હનુમાન રોડ હોય, પછી પાદરા ઉમિયાવાડી પાસે બેંક ઓફ બરોડા પાસેની જગ્યા હોય, ફૂલબાગ જકાતનાકા પાસેની જગ્યા હોય, એ તમામ જગ્યાઓ પરથી વિડીયો આવ્યા છે. અને ખાસ કરીને આગળના સમયમાં પણ અમારી પાસે વિડીયો આવશે તો ચોક્કસથી મીડિયાના માધ્યમથી અને અમે સોશિયલ મીડિયાના માધ્યમથી તેને ઉજાગર કરીને ત્યાંના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમને પોતાની કામ કરવાની જે ફરજ છે એ અમે યાદ કરાવડાવીશું.